So hello student, તો આજે ફરી આપણે મળ્યા છીએ બેટા. નેક્સ્ટ જે તમારો ટોપિક જે છે એના વિશે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. બટ એ સ્ટાર્ટ કરતા પહેલાં એક વસ્તુ છે બેટા, તમારે જે મારે તમને કહેવાનું છે બેટા, કે જે લોકો આ ચેનલમાં નવા છે એ લોકો જે છે એ ફટાફટ જે છે આ ચેનલને જે છે એ શું કરશો બેટા? સબસ્ક્રાઈબ કરી દેશો. અને જે લોકો જૂના છે, રાઈટ, ઓબ્વિયસલી એ લોકોએ જે છે આ ચેનલને શું કરે છે બેટા, એ ચેનલને જે છે એ શેર કરી દો, જેથી કરીને જે લોકો નવા જે છે, રાઈટ, એ લોકોને જે છે આ ચેનલ વિશે સંપૂર્ણ માહિતી મળીને અને એનું જે કોઈ કન્ટેન્ટ બાકી રહી ગયું છે બેટા, એ કન્ટેન્ટ જે છે એ કમ્પ્લીટ કરે, રાઈટ? તો આજના લેક્ચરની અંદર બેટા જે આપણે શરૂ કરવા જઈએ છીએ બેટા, કે જેની અંદર માદા પ્રજનન તંત્ર કે જે ઓલરેડી જે છે એ અંડપિંડ જે છે એના વિશેની માહિતી જે છે એ મળી લીધી ઓલરેડી જે છે એ બેટા થઈ ગયેલી છે. તો આજના લેક્ચરની અંદર જે આપણે શરૂ કરવા જઈએ છીએ બેટા, જે માદા પ્રજનન તંત્રનો આ સેકન્ડ લેક્ચર છે, જેની અંદર આપણે અંડવાહિની જે છે એના વિશેની આપણે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો શરૂ કરીએ છીએ બેટા કે આજનો જે લેક્ચર જે છે કે જેની અંદર તમે જોઈ શકો છો, નામ તમને આપેલ છે બેટા અંડવાહિની. તો સિમ્પલ વસ્તુ આપણને ખ્યાલ છે કે લાસ્ટ લેક્ચરની અંદર બેટા મેં તમને એવું કીધેલું હતું કે અંડપિંડ જે છે એ કઈ જગ્યાએ જોવા મળશે બેટા? તો કે નિતંબ ગુહા જે છે એની અંદર આપણને જોવા મળે છે. ક્લિયર? અને એની સાથે અંડપિંડ જે છે એની સાથે જોડતી જે તમને એક નલિકા જેવી રચના જે છે, જેને આપણે કોના તરીકે ઇન્ડિકેટ કરવા છે બેટા? તો કે અંડવાહિની. બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે અંડપિંડ જે છે, સોરી, અંડવાહિની જે છે એને બીજું fallopian Tube અથવા તો ફેલોપિયન નલિકા પણ કહેવામાં આવે છે બેટા. શું કહેવામાં આવે છે બેટા? fallopian Tube અથવા તો ફેલોપિયન નલિકા પણ કહેવામાં આવે છે. ચલો ડન, આગળ ડિસ્કસ કરીએ બેટા. તો માદા સહાયક નલિકા તરીકે સમજી લો મુખ્ય પ્રજનન અંગ છે જે એ અંડપિંડ છે. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે તમને એવો ક્વેશ્ચન પૂછે કે અંડવાહિની કેના તરીકે કાર્ય કરે છે બેટા? તો કે માદા સહાયક નલિકા તરીકે. શા માટે માદા સહાયક નલિકા બેટા? કારણ કે જે ફલન જે છે એ કઈ જગ્યાએ આપણને જોવા મળે છે બેટા? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, ફલન જે છે એ અંડવાહિનીમાં જોવા મળે છે. કઈ જગ્યાએ જોવા મળે છે બેટા? અંડવાહિનીમાં જોવા મળે છે. તો આ એક વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે કે માદા સહાયક નલિકા તરીકે પહેલી વસ્તુ તમને કઈ વસ્તુ જોવા મળે છે બેટા? અંડવાહિની જોવા મળે છે. ક્લિયર? કે જે જગ્યાએ કઈ ઘટના થતી જોવા મળે છે બેટા? તો કે ફલન જે છે એની ઘટના થતી જોવા મળે છે. જોજો બેટા, અંડપિંડના પરિઘ વિસ્તારથી લઈ, તો આપણે ડાયાગ્રામમાં હમણાં જોઈશું બેટા કે અંડપિંડના પરિઘ વિસ્તારથી લઈ અને ક્યાં સુધી બેટા? તો કે ગર્ભાશય સુધી લંબાયેલી આશરે એની કેટલી સેન્ટીમીટર બેટા? તો કે 10થી 12 સેન્ટીમીટર આપણને લંબાઈ જે છે એ જોવા મળશે. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે, રાઈટ? તો આગળ આપણે જોઈએ બેટા કે તમે અહીંયા હાલ તમે ડાયાગ્રામ તમે જોઈ શકો છો કે આજના લેક્ચરની અંદર જે આપણે સ્ટડી કરવાનું છે બેટા, કયો ભાગ કરવાનો છે બેટા? અંડવાહિની જે છે એના વિશેની માહિતી મેળવવાની છે. તો ડાયાગ્રામમાં બેટા તમે જોઈ શકો છો કે આ તમને જે વિસ્તાર તમને જોવા મળશે બેટા, કયો ભાગ છે? ગર્ભાશયનો ઉપરી ભાગ, રાઈટ? અને ત્યાંથી લઈ ક્યાંથી બેટા? તો કે આ જે વિસ્તાર છે જેને આપણે નામ શું આપ્યું બેટા? અંડપિંડ નામ આપ્યું. તો અંડપિંડથી લઈ ક્યાં સુધીનો વિસ્તાર બેટા? ક્યાં સુધીનો વિસ્તાર બેટા? તો કે ગર્ભાશય સુધીનો વિસ્તાર, જેને આપણે કોના તરીકે કન્સિડર કરીએ છીએ બેટા? તો કે અંડવાહિની તરીકે કન્સિડર કરીએ છીએ બેટા. તો હાલ તમે ડાયાગ્રામમાં જોઈ શકો છો બેટા કે આજે અંડવાહિની જે છે, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, એના મેનલી કેટલા ભાગ છે બેટા? તો કે ત્રણ ભાગ જે છે એ તમને જોવા મળે છે. એક તો અંડપિંડની નજીકનો આજે તમને ગરણી જેવો વિસ્તાર તમને જોવા મળે છે ને બેટા, આ ભાગ, રાઈટ, જેને શું કહેવામાં આવે છે? અંડવાહિની નિવાપ કહેવામાં આવે છે. તો પહેલો ભાગ કયો જોવા મળે છે બેટા? તો કે અંડવાહિની નિવાપ, રાઈટ? બીજી એક વસ્તુ, તમે આગળ જશો તો તમને અહીંયા થોડો એક પહોળો જે થોડોક ફૂલેલો ભાગ તમને જોવા મળશે બેટા. એ સેકન્ડ ભાગ જે છે જેને શું કહેવાય છે બેટા? તુંબિકા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? તુંબિકા. અને અહીંયા જે તમને સૌથી પહોળો જે આજે લાંબો ભાગ તમને જોવા મળે છે બેટા, ત્રીજો ભાગ, જેને શું કહેવામાં આવે છે બેટા? ઇથમસ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? ઇથમસ કહેવામાં આવે છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે અંડવાહિની જે છે, અંડવાહિની નિવાપ જે છે એના મેનલી કે સોરી, અંડવાહિનીને કેટલા ભાગ? ત્રણ ભાગ જોવા મળે છે, જેમાં સ્ટાર્ટિંગનો ભાગ જેને ગરણી આકારનો ભાગ જે કહેવામાં આવે છે, જેને અંડવાહિની નિવાપ કહેવામાં આવે છે, નિવાપ કહેવામાં આવે છે બેટા. બીજો ભાગ તમે જોઈ શકો છો જેને તુંબિકા કહેવામાં આવે છે અને થર્ડ ભાગ તમને આપેલો છે એ છે ઇથમસ ભાગ. ચલો, ક્લિયર? બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે આજે જે અંડવાહિની નિવાપ જે છે એ તમે જોઈ શકો છો બેટા કે અહીંયા તમને આંગળી જેવા પ્રવર્ધો જોવા મળે છે. જોવું છે બેટા, આંગળી જેવા પ્રવર્ધો. અને આ આંગળી જેવા પ્રવર્ધો જેને શું કહેવામાં આવે છે બેટા? fimbrae કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? fimbrae જે છે એ કહેવામાં આવે છે. ક્લિયર? તો તમને ડેફિનેશન પોઈન્ટ ઓફ વ્યૂ જોવા પૂછે બેટા, તો ડેફિનેશન પોઈન્ટ ઓફ વ્યૂ તમે જોશો તો એના કેટલા મેનલી ભાગો છે બેટા? ત્રણ ભાગો છે. પહેલો ભાગ છે જે આપણે નામ આપ્યું અંડવાહિની નિવાપ. ત્યારબાદ જે તમને હમણાં જ જોયું બેટા કે અંડપિંડની નજીક કેવા આકારનો બેટા? તો કે ગરણી આકારનો ભાગ, જેને શું કહેવામાં આવે છે બેટા? અંડવાહિની નિવાપ. બીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે તમને એવો ક્વેશ્ચન પૂછે કે અંડવાહિની નિવાપની કિનારીએ તમને શું જોવા મળે બેટા? તો કે આંગળી જેવા પ્રવર્ધો જોવા મળે છે, જેને શું કહેવામાં આવે છે બેટા? fimbrae કહેવામાં આવે છે. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે તમને એવો ક્વેશ્ચન પૂછે બેટા કે આ fimbrae જે છે એનું કાર્ય શું છે? તો અંડપાત દરમિયાન, તો અંડપાતનો મતલબ શું છે બેટા? તો એવું યાદ રાખો, એક સ્પેસિફિક માસિક ચક્રની અંદર, ફિમેલની અંદર માસિક ચક્ર ચાલે છે બેટા.
કે જેનો આઈડિયલી જે છે સમયગાળો કેટલો જોવા મળે છે બેટા? 28 દિવસનો સમયગાળો જોવા મળે છે. અને આ 28 દિવસના સમયગાળાની અંદર બેટા એક 14 ડે આવે છે, 14મો દિવસ આવે છે બેટા. આ 14મા દિવસે અંડપિંડમાંથી અંડકોષ જે છે એ મુક્ત થાય છે. અંડપિંડમાંથી અંડકોષ જે છે એ મુક્ત થશે. કેવી રીતે મુક્ત થશે એ ડિટેલમાં આપણે અભ્યાસ કરશું, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અત્યારે હાલ જે છે આપણે મુખ્ય ભાગો વિશે જે છે એના વિશે ડિસ્કસ કરી રહ્યા છીએ બેટા. તો હાલ તમને એવો ક્વેશ્ચન પૂછે બેટા કે આ fimbraeનું કાર્ય શું છે બેટા? તો અંડપાત દરમિયાન જે મુક્ત થતા અંડકોષ જે છે એને શું કરશે બેટા? એકત્રિત કરવાનું કાર્ય જે છે તમને કોણ થતું જોવા મળે છે બેટા? અંડવાહિની નિવાપ થતો જોવા મળે છે. ચલો ડિસ્કસ કરીએ બેટા. સેકન્ડ પાર્ટ તમને આપેલું છે બેટા, એ છે તુંબિકા. તો આપણને ખ્યાલ છે કે અંડવાહિનીનો બીજો જે ભાગ તમને જોવા મળે છે બેટા એ છે તુંબિકા. જોવું છે બેટા કે અંડવાહિની નિવાપ આગળ જતા તુંબિકાથી ઓળખાતા કયો ભાગ બેટા? પહોળા ભાગ તરફ જે છે એ દોરી જાય છે, જેને શું કહેવામાં આવે છે બેટા? તુંબિકા જે છે એ કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે હમણાં ડાયાગ્રામ પોઈન્ટ ઓફ વ્યૂથી જોયું બેટા કે જેની અંદર ત્રીજો ભાગ તમને શું આપ્યો છે બેટા? ઇથમસ. તો અંડવાહિનીનો કે જે અંતિમ ભાગ જે છે કે જે પ્રમાણમાં કેવું જોવા મળશે આપણને? સાંકડું. ખાસ યાદ રાખજો બેટા, પહોળા ભાગને આપણે તુંબિકા કહીશું. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે જે ઇથમસ જે છે એ પ્રમાણમાં આપણને કેવું જોવા મળે છે બેટા? સાંકડું ભાગ તમને જોવા મળે છે કે જે કોની સાથે જોડાયેલું છે બેટા? તો કે ગર્ભાશય સાથે જોડાયેલું જોવા મળે છે. હમણાં જ આપણે ડાયાગ્રામ જોઈ બેટા. અને most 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 important point બેટા કે તમને એવો ક્વેશ્ચન પૂછે કે ફલન કઈ જગ્યાએ જોવા મળે છે બેટા? તો કે તુંબિકા અને ઇથમસ આ બંનેનું જે જોડાણ સ્થાન જે છે, શું રાખવું છે બેટા? જોડાણ સ્થાને કઈ વસ્તુ જોવા મળે છે બેટા? તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે કે ત્યાં આપણને ફલન જે છે એ થતું જોવા મળે છે. કેવી રીતે એ જ્યારે આપણે ફલનની ઘટના જોઈશું ત્યારે હું તમને ડિટેલમાં સમજાવીશ. ક્લિયર? તો આ રીતે જે છે એ તમને અંડવાહિની નિવાપ જે છે તમે જોવું જોઈએ કે અંડપિંડની એકદમ નજીક હોય છે, પરંતુ તેની સાથે જોડાયેલું હોતું નથી. આ એક વસ્તુ ખાસ યાદ રાખજો. અને એનું સ્થાન જે છે એ કઈ જગ્યાએ જોવા મળશે બેટા? તો કે ગર્ભાશયના સ્નાયુબંધની ગળીઓ વચ્ચે. ઉપરની બાજુ તમે જોશો કે ત્યાં તમને ગળીમય રચના તમને જોવા મળશે. તો અંડપાત એટલે શું? મેં તમને હમણાં જ વાત કરી બેટા કે આશરે મહિનામાં એક અંડકોષ જે છે એ અંડવાહિની નિવાપની નજીકમાં શેમાંથી બેટા? તો કે અંડપિંડમાંથી મુક્ત થાય છે. આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે બેટા? અંડપાત જે છે એ કહેવામાં આવે છે, રાઈટ? તો આ રીતે જે છે બેટા કે જે આપણે સેકન્ડ પાર્ટ જે છે અંડવાહિની જે પાર્ટ જે છે જેને આપણે બીજા કયા નામથી ઓળખવામાં આવે છે બેટા? fallopian Tube અથવા તો ફેલોપિયન નલિકા તરીકે ઓળખવામાં આવે છે. એના વિશેની આપણે માહિતી જે છે એ આજના લેક્ચરની અંદર કમ્પ્લીટ કરી, રાઈટ? હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે પહેલા લેક્ચરની અંદર જે છે માદા પ્રજનન તંત્રની અંદર જેમાં અંડપિંડ જે મુખ્ય પ્રજનન અંગ છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી બેટા.
આજના લેક્ચરની અંદર આપણે જે છે એ અંડવાહિની શું છે એના વિશેની માહિતી મેળવી બેટા. અને નેક્સ્ટ લેક્ચર જે થર્ડ લેક્ચર આવશે બેટા, કે જેની અંદર જે થર્ડ પાર્ટ જે છે, પહેલું અંડપિંડ થઈ ગયું બેટા, અંડવાહિની થઈ ગયું, હવેનો જે ભાગ જે છે જેને ગર્ભાશય તરીકે ઓળખવામાં આવે છે અથવા તો બીજે એને કુખ અથવા તો એને ઇંગ્લિશમાં વોમ્બ તરીકે ઓળખવામાં આવે છે, એના વિશેની આપણે માહિતી જે છે બેટા એ નેક્સ્ટ લેક્ચરની અંદર જે છે આપણે કમ્પ્લીટ કરીશું. Thank you so much બેટા.